મુન્દ્રામાં મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહેલા સેવા પખવાડિયા અંતર્ગત મુન્દ્રા શહેર ભાજપ, મુન્દ્રા શહેર યુવા ભાજપ તથા પ્રગતિ મંડળ મુન્દ્રા દ્વારા મહા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં 108 યુનિટ બ્લડ એકત્રિત થયેલ હતું. આ શિબિરને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં મુન્દ્રા શહેર ભાજપના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, મહામંત્રી હિરેનભાઈ સાવલા, કિશોરસિંહ પરમાર, ડાયાલાલભાઈ આહિર, ભોજરાજભાઈ ગઢવી, પ્રકાશભાઈ ઠક્કર, પ્રકાશભાઈ પાટીદાર, કનૈયાભાઈ ગઢવી, કુલદીપભાઈ ધુવા, પ્રણવભાઈ શાહ, ડાયાલાલભાઈ ગોહિલ, વિનોદભાઈ ચુડાસમા, અમિતભાઈ સોરઠિયા, દીપ પટેલ, પરેશભાઈ ઝાલા, દેવેન્દ્રભાઈ યાજ્ઞિક, સંજયભાઈ ઠુમ્મર, ભોગીભાઈ ચાવડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સેવા પખવાડિયા કાર્યક્રમના મુખ્ય શહેરના ઇન્ચાર્જ ખેંગારભાઈ ગઢવી, સહ ઇન્ચાર્જ સાગર મોતા અને ભરતભાઈ માલમ સાથે મુન્દ્રા શહેર યુવા ભાજપના પ્રમુખ કરણ મહેતા, પ્રગતિ મંડળ મુન્દ્રાના યોગેશભાઈ ઠક્કર તેમજ ધર્મેન્દ્રભાઈ જેસર, પ્રવીણભાઈ રાઠોડ સાથે ટીમે આ શિબિરના આયોજનને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. આ શિબિરમાં મુન્દ્રા સહી સુતાર જ્ઞાતિએ સમાજવાડી નિઃશુલ્ક ઉપયોગ માટે આપેલ હતી અને જીકે જનરલ હોસ્પિટલ ભુજ દ્વારા બ્લડ બેંક તરીકે સેવા આપેલ હતી.
નમસ્કાર. તારીખ 17 સપ્ટેમ્બર એટલે આપણે સૌ જાણીએ છીએ, આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ અંતર્ગત પખવાડિક કાર્યક્રમના અનુસંધાને આજે મુન્દ્રા દરજી સમાજ મધ્યે શહેર યુવા ભાજપ અને પ્રગતિ મંડળ મુન્દ્રાના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવેલ છે. અને ખાસ તો ઉત્સાહભેર યુવાધન જે છે એ બ્લડ ડોનેશન અહીંયા કરતા આવે છે. વખતો વખત આ સંસ્થા દ્વારા, અલગ અલગ સંસ્થા દ્વારા અહીંયા બ્લડ કેમ્પ થતા હોય છે. એનું કારણ કે મુન્દ્રાની ખપત વધી ગઈ છે. હવે આપના માધ્યમ દ્વારા સરકારશ્રી અને અદાણીની કંપની જેવી અહીંયા જે સ્થિત છે, તો અમારી વિનંતી છે કે મુન્દ્રામાં જલ્દીથી જલ્દી એક બ્લડ બેંકની સ્થાપના થઈ જાય તો આજે વખતો વખત બહારેથી બ્લડ મંગાવવું પડે છે જરૂરિયાત પ્રમાણે, એ બંધ થઈ જાય. ધન્યવાદ.
મારું નામ કરણ ભૂપેન્દ્ર મહેતા છે. મુન્દ્રા શહેર યુવા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આપ સૌ જાણો છો કે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ એટલે કે 17 સપ્ટેમ્બરથી કરી અને 2 ઓક્ટોબર સુધી ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સેવા પખવાડિયા તરીકે ઉજવણી કરે છે અને આ ઉજવણીના ભાગરૂપે અમે આજે મુન્દ્રા શહેર ભાજપ, મુન્દ્રા શહેર યુવા ભાજપ અને પ્રગતિ મંડળ ત્રણેય સંસ્થાઓ મળી અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે દરજી સમાજવાડી મધ્યે અને ખૂબ ઉત્સાહપૂર્વક એમાં નગરજનો પ્રતિસાદ આપી અને બ્લડ ડોનેશન કરવા માટે ઉમટી પડ્યા છે.